સ્વાગત છે દોસ્તો સિનેમેટિક ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ એક મે બે હજાર પચીસના રોજ રિલીઝ થયેલી ચાર ફિલ્મો, જેમાં રેડ ટુ, ભૂતની, હિટ થ્રી અને રેટ્રો. આ ચારે ભારતીય ફિલ્મોએ તેનું સૌ પ્રથમ વીકેન્ડ પૂરું કરી લીધું છે. આ ચાર દિવસના વીકેન્ડમાં આ ચારે ફિલ્મોએ કેટલી કમાણી કરી છે અને આ ફિલ્મોનું બજેટ કેટલું છે, આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જેની શરૂઆત કરીએ તો અજય દેવગન, રિતેશ દેશમુખની crime thriller film Raid two film box office પર ધૂમ મચાવી રહી છે અને આ ફિલ્મ દર્શકો દ્વારા ઘણી પસંદ કરવામાં આવી રહી છે અને આ ફિલ્મે બોક્સ ઓફિસ પર પણ તાબડતોડ કમાણી કરી છે. અજય દેવગનની રેડ ટુ ફિલ્મનું બજેટ એકસો પચાસ કરોડથી વધારે છે અને રેડ ટુ ફિલ્મે તેના ચાર દિવસના વીકેન્ડમાં સિત્તેર કરોડથી વધુ ઇન્ડિયામાં કમાણી કરી લીધી છે અને Raid two film box office પર તાબડતોડ કમાણી કરી રહી છે. એટલે કે રેડ ટુ ફિલ્મની કમાણી જોતા લાગે છે કે અજય દેવગનની રેડ ટુ ફિલ્મ આરામથી દોઢસો કરોડનું કલેક્શન કરી લેશે અને આ ફિલ્મ બોક્સ ઓફિસ પર હિટ થવાની છે. તે પછી આગળની ફિલ્મની વાત કરીએ તો ભૂતની ફિલ્મ. ભૂતની એક હોરર કોમેડી ડ્રામા ફિલ્મ છે, જેમાં સંજય દત્ત, મોની રોય, સની સિંહ જોવા મળ્યા હતા અને ભૂતની ફિલ્મને દર્શકો દ્વારા મિક્સ રિસ્પોન્સ જોવા મળી રહ્યો છે અને ભૂતની ફિલ્મનું બજેટ પચાસ કરોડ રૂપિયા છે અને ભૂતની ફિલ્મે તેના ચાર દિવસના વીકેન્ડમાં પાંચ કરોડ છપ્પન લાખની કમાણી કરી શકી છે. આમ આ ફિલ્મના કલેક્શન જોતા લાગે છે કે ભૂતની ફિલ્મ બોક્સ ઓફિસ પર ફ્લોપ થઈ જશે. તે પછી આગળની ફિલ્મની વાત કરીએ તો તેલુગુ ઇન્ડસ્ટ્રીની હિટ થ્રી ફિલ્મ. નાનીની હિટ થ્રી ફિલ્મ એક ક્રાઇમ થ્રિલર ફિલ્મ છે અને આ ફિલ્મ દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવી છે અને આ ફિલ્મને નોર્થમાં પણ જબરજસ્ત રિસ્પોન્સ જોવા મળી રહ્યો છે અને નાનીની હિટ થ્રી ફિલ્મનું બજેટ સાહીઠ કરોડથી વધારે છે અને નાનીની હિટ થ્રી ફિલ્મે તેના ચાર દિવસના વીકેન્ડમાં તાબડતોડ કમાણી કરી છે અને નાનીની હિટ થ્રી ફિલ્મે વર્લ્ડ વાઇડ એકસો એક કરોડથી વધુ કમાણી કરી લીધી છે. એટલે કે Hit three film box office પર સુપરહિટ થઈ ગઈ છે. તે પછી આગળની ફિલ્મની વાત કરીએ તો સૂર્યાની retro film. Retro film Tamil ઇન્ડસ્ટ્રીની એક પેન ઇન્ડિયા ફિલ્મ છે. આ એક રોમેન્ટિક એક્શન ડ્રામા ફિલ્મ હતી અને રેટ્રો ફિલ્મને દર્શકો દ્વારા મિક્સ રિસ્પોન્સ જોવા મળી રહ્યો છે અને રેટ્રો ફિલ્મનું બજેટ એકસો સાઠ કરોડથી વધુ છે અને રેટ્રો ફિલ્મે તેના ચાર દિવસના વીકેન્ડમાં વર્લ્ડ વાઇડ બોક્સ ઓફિસ પર માત્ર બોતેર કરોડનું કલેક્શન કરી શકી છે અને આ ફિલ્મના વીકેન્ડના બોક્સ ઓફિસ કલેક્શન જોતા લાગી રહ્યું છે કે સૂર્યાની રેટ્રો ફિલ્મ બોક્સ ઓફિસ પર ફ્લોપ થવાની છે. તો આપ સૌએ આમાંથી કઈ ફિલ્મને જોઈ છે તે પણ કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના બોલિવૂડ સાઉથ ફિલ્મોને લગતા વીડિયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો સિનેમેટિક ગુજરાતી.